નમસ્કાર, dhoran સાત વિષય Sanskrit chapter five swadhyay ચટક ચટક. ક્વેશ્ચન વન, માગ્યા મુજબ જવાબ આપો. નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. ચીર્વ ચીર્વ, નિવસસી, વારયિતા, માતા પિતરાવિહ, ખિન્નોહમ, બહુધાન્યમ, મધુરાલાપમ. પક્ષીની સામે યોગ્ય રંગના નામના જોડકા જોડો. હંસ હરિત, કોકિલ શ્વેત, શુક ચિત્રિત, કપોત કૃષ્ણ, મયુર કપોત પીત. ખાલી જગ્યા પૂરો. ચટક નીયે નિવસતિ, ચટક મધુરાની ફલાની ખાદતિ, ચટક વિમલે વિપુલે ગગને વિહરતિ, ચટક ચીર્વ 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 વદતિ. ઉદાહરણમાં આપેલ ક્રિયાપદ જેવા અન્ય ક્રિયાપદો કાવ્યમાંથી શોધીને લખો અને બોલો. કૂદસી, નિવસસી, ડાયસે, ખાદસી, વિહરસી, સ્વીકુરુ, પીબ, રટ, તોષય, પાઠ્ય. રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી અન્ય વાક્યો બનાવો. ત્વં નીરમ પીબમ દુગ્ધમ રસમ શીતપેયમ. ત્વં દુગ્ધમ પીબમ, ત્વં રસમ પીબ, ત્વં શીતપેય પીબ. સેકન્ડ, ત્વં ચણકમ સ્વીકુરુ પુસ્તકમ ધનમ પરિતોષિકમ. ત્વં પુસ્તકમ સ્વીકુરુ, ત્વં ધનમ સ્વીકુરુ, ત્વં પરિતોષિકમ સ્વીકુરુ. થર્ડ, ત્વં ચીર્વમ ચીર્વમ વદ ગીતમ શ્લોકમ સંસ્કૃતમ. જવાબ, ત્વં ગીતમ વદમ, ત્વં શ્લોકમ વદ, ત્વં સંસ્કૃત વદ. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.